મારું આજ તો બહુ લેટ થઈ ગયું. આઠ વાગ્યાનો ટાઈમ હતો અને આજ તો નવ વાગી ગયા છે અને કાલનું કામે બહુ પડ્યું છે. શેઠ બોલશે તો શું કરીશ? જવા તો દે, જે થાય સાંભળી લઈશ, બીજું શું. મારું શેઠ બોલશે તો ભાઈ ધક્કો પડશે તો જવા તો દે, જે થાય એ કરી લેશે આગળ પછી વિધિ. પેલા જવું. છોટો શેઠ આયા કે હજુ નથી આયા?
હા બોલ. ખાવ પડશે ચાલો ફોન કરો તો શેઠ જા તો બેઠા જા, ફટાફટ કામ કર જા ને બોલાવો.
આવી ગયા છે શેઠ?
હા, કલાક આવી ગયા.
શેઠ ગુડ મોર્નિંગ.
લે રોક્યા, તારો ટાઈમ છે આવવાનો સાડા અગિયાર થયા.
અરે આ શેઠ મોડું થઈ ગયું આજે તો.
પેલો છોટું ચારનો આવીને બેઠો છે, ચારની ગાડી ભરવાની હે. લે લે લિસ્ટ લે તું ભર દે ફટાફટ, ચારનો ઓર્ડર આવી ગયા.
ઓર્ડર આવી ગયા છે પછી ક્યાંના ઓર્ડર છે આ?
હા, આપણે અહીંયા સાડા ચોકડી જ છે યાર.
ભર દો છોટો,
હા, ચાલો છોટું.
હા
લે ગાડી ભરવાની છે.
આયો આયો સારું.
આ ખુરશીઓ મુરશીઓ ધોતા નહીં ચારના, અને કઈ ના કઈ કરે.
તું તો સાહેબ.
ટાઈમ હોય, ઓર્ડર હોય. આ છોટું ચારનો આવી ગયો છે.
આજે લેટ થઈ ગયો શેઠ, હવે કાલથી વહેલો આવી જઈશ.
આ તમારા દરરોજના નાટક છે બાકી. આ ત્રીસ ટેબલ ને વીસ ખુરશીઓ પર દે હેડો બરોબર.
લે છોટું, ગાડી ભરવાની યાર.
તમારે લખેલું બરાબર ભરી દો.
હા હેડો.
આ ગાડી સાઈડમાં લઈ લો.
લે પેલા કાઉન્ટર લેતા યાર. હવે
હા તારું કામ
મારા કાકાનો ફોન આવ્યો યાર.
Incoming call from.
હા કાકા, હા બોલો.
હાલો, બેટા, શું કરે છે રોટિયા?
નોકરી શું?
તારા દાદાની, તારા કાકાની તબિયત ખરાબ છે.
તબિયત ખરાબ થઈ ગઈ તમારી કાકા?
તો તું ખબર બબર લેતો નહીં, ગામમાં બધા તને સંભાળે છે.
રજા જ નહીં મળતી શેઠે, રજા જ નહીં આપતા. આજે લેટ થઈ ગયો એમાં શેઠ બહુ બોલે યાર.
ગામમાં ચારે આવવાનું તું?
રજા લઈને પૂછી જો યાર ને હવે.
હમ, રજા લઈ લે તું, આય. હા.
હા ફોન કરું છોટું.
ખોજી લે બોલ.
એટલે અમારા કાકા ફોન હતો, રજાનું કહેશે યાર.
હા
ને એ તો પછી કરી આપણે યાર, હવે માલ ભરી દઈએ એટલા.
હા હેડો.
છોટું લે ભરી દે હવે. એ નહીં લેવાનું, આ છેલ્લું જ છે આપણે, આવી નાખી દે હવે. ગાડી ભરાઈ ગઈ છે, ગાડી હવે ભરાઈ ગઈ, આ નાખી દે. હવે શેઠને વાત કરી લઈએ, ગાડી તો ભરાઈ ગઈ તો હવે શેઠને વાત કરી લઈએ કે કારીગર બોલાવીને ગાડી મોકલાવી દે.
હા મોકલાઈ દે.
હવે શેઠને મળી લઈએ આપણે.
હા
શેઠ,
હા, બોલો બેટા.
શેઠ, ગાડી ભરાઈ ગઈ આપણે. હવે તમે બોલાવીને ડ્રાઈવરને બોલાવીને ગાડી મોકલાવી દો.
તમને બે જણા નાખ્યા, શીખો ગાડી બાડી શીખતા નહીં તમે. મારા બધો વારધી બોલાવે બરાબર.
શેઠ, અમારો ટાઈમ થઈ ગયો, હવે ઘરે જઈએ ને.
હા હા, તો તમે તમે જાઓ તાર ઘેર, હું ખાલી કરાવી દઉં, બરોબર?
હા
અરે રોટિયા,
હા ઉમરાભાઈ,
તમે આટલો બધો ટેન્શનમાં લાગે
અરે આ શું કરું, આ નોકરી હતો ને મારા કાકાનો ફોન આવ્યો કે મારા કાકાની તબિયત ખરાબ, શેઠે નોકરી રજાય નહીં આપી.
એવું? બરોબર.
હવે તે ઘરે જતો હતો, ગામડે જવું પડે.
હમ ગામડે જાય હે?
અમારે તો નોકરી કરીને દાડા કાઢવાના.
હા, તો કઈ નહીં, ઠંડુ પીતો જા.
તમારે તો એટી કેટી ફરવાનું, અમારે તમારે જેવું થોડું.
એટલે અમારે ચા બાપ દાદાના વીઘા વેચ્યા છે.
અમારે તો નોકરી કરીને દિવસો કાઢવાના, તમારે જલસા.
હા, કશો નહીં, ઠંડુ પીતા જા. બે ઠંડુ આવજો ને કાકા,
ઠંડુ ચા કરું, મારા નોકરીનું ટેન્શન છે.
ઠંડુ પીતા જાવ યાર. લો, પીઓ ઠંડુ.
તમે જ મારો
એટલે મારું મારું આ રે યાર, પીઓ પીઓ. બીજું કેવું છે, શાંતિ છે ને?
શાંતિ ચા, ટેન્શન બહુ છે. શેઠે નોકરી રજા નહીં આલતા ને મારા કાકાની તબિયત ખરાબ હે.
એવું છે? ટેન્શન તો રહેવાનું, દુનિયા છે.
તમાર જલસા, અમારે થોડી જલસા આવે.
એટલે અમારે ચા જલસા છે,
તમે એટી કેટી થઈને ફરો દોરા પહેરીને, અમારે એ રીતે નહીં,
અમારે વીઘા વેચવાના બાકી છે હજુ યાર.
અમારે નોકરી કરવી પડે. લે હું જઉં ઘરે હવે, મારા મારા કાકાને ખબર લેવા જવું છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં, હેડો મળીએ પછી. હા, વાંધો નહીં, આવજો તાન.
શેઠને ફોન કરું હવે ઘેર જઈને. હા, શેઠનો ફોન તો કરવો પડશે હવે. શેઠને ફોન કરવો પડશે, રજાનું પૂછવું પડશે અને પૈસા નખાવા પડશે. હવે કરવા દે ફોન હવે. શેઠ આરા કામમાં છે. હાલો શેઠ, અરે આ કાર રજા મને આપશો તમે? હવે મારા કાકાની તબિયત ખરાબ હતી, ખબર લેવા જવું તું. હા, પૈસા થોડા ઉપર કરી આપજો, હજાર રૂપિયા જેવા. હા, કાલ રજા ઉપર છું હું, મારા કાકાને ખબર લેવા જવું, ગામડે જવું, પરમ દિવસ આવી જઈશ. હા, તો હજાર રૂપિયા તમે કરી આપો મને ઉપર. હા, ઓનલાઈન કરી દો. હા, હજાર રૂપિયા તો હવે શેઠે કરી દીધા ઓનલાઈન. હવે જોકું બોકું વાસી દે, આજે કૂતરા હેરાન કરે નહીં.
બેગ તૈયાર કરી દઉં, ગામડે જવા નીકળી જવું હવે. હારું, બેગ તૈયાર કરીને ગામડે જવું જ પડશે. હવે કાકાને ખબર લીધા વગર ચાલશે નહીં. હવે શેઠે હજાર રૂપિયા તો ઓનલાઈન કરી દીધા, લુગડા પર દેવા દે. હવે ગામડે જવા માટે ગામડે જવા માટે હવે નીકળી જવું પડશે. હવે બેગ તૈયાર થઈ ગઈ, હવે ગામડે જવા નીકળી જાઉં. હવે ગામડે જઈને હવે બીજું કરીશ. હજાર રૂપિયા તો આવી ગયું ભાડું, હવે ગામડે જવા નીકળી જાઉં ને. હારું, રિક્ષા તો મળશે નહીં ને, ગામ બાજુ જવું પડશે ને, રિક્ષા મળશે ને હવે કોકના ફરવું પડશે હવે. ઓ કાકા, એ બાજુ બેહારતા જો, મને રિક્ષા મળી જાય એ બાજુ
બે જાઓ.
જવા દો તાન. હારો, રિક્ષા તો બહુ હોય ઘણી પડી. આ ભાઈને પૂછી જવું ક્યાં જાય. ભાઈ, આ રિક્ષા ક્યાં જશે? અહીં બાવળા લઈ જશો મને?
બાવળા. હા, બે જાઓ. ચલો, ઉભા રહો ને.
હા. હે ઝુલાજીને આગવી અદા ઝુલાજીની, હે ગોમમાં ચર્ચા થાય રે ઝુલાજીની રે, હે ગોમમાં ચર્ચા થાય મારા ઝુલાજીની રે.
એ વાહ ફુલાજી વાહ, તમે તો જબરા કીધો કહો યાર.
હે હા યાર, મોજ મોજ પડી ગઈ આપડે હો,
તમારે યાર રહેવું પડે લાગે ને કલાકારમાં.
જોરદાર હે ને. તો પછી
હાલો ગોમ બાજુ જઈએ.
હા, ગોમ બાજુ જવું પડશે. હાલો
હા, આપડા ખાપરાજીની ખબર કાઢતા આપણે.
ખાપરાજીની એટલે આપડે ભણા આવે ને ગામડે
હા, ફોન આપલા હવે ખાપરાજીએ ફોન કર્યો ખબર નહીં મને, પણ પૂછતા આપણે.
એવું છે.
ચલો ઘેર જતા આવીએ અને પૂછતા આવીએ.
ચલો છે.
હેડો આપણે જઈએ ત્યારે. હેડો કાદુ નવું સોંગ ગાવજો યાર આપણા માટે પછી.
હા હા, ચમ નહીં, તમારા માટે ગીત ગયા ને આપણે.
તો ભાઈ
હે ઝુલાજીની આગવી અદા ઝુલાજીની, હે ગોમમાં ચર્ચા થાય રે મારા, હે ગોમમાં આવે ને ગોમમાં સડે લઈ જા રે છોકરી રે, હે ગોમ ગોમમાં આવ્યો રે.
કાદુ ગો ને. વાહ વાહ,
તમે તો ગીત ગાઓ યાર ફુલાજી.
અલ્યા મારે ગાવું પડશે.
હા હા યાર, નહીં ચાલે યાર, આપણા ખેતર વાળા છે તો.
હવે કાદુ ગઈ લો હેડો તને તમારે. એ એ ફુલાજીની લાડી મન લાડ લડાવે, એ લાડ લડાવે ને મારું હૈયું.
હે લાલ લડાવે. હા, શું કરો તમે યાર? મારું યાર બગાડો છે ધોતિયું.
અલ્યા અલ્યા ગીત તમારું ગીત ના પૂરું કરું યાર.
લે યાર, તમે તો જબરું કરો યાર,
અલ્યા આ લુંગી ના નીકળા તમે યાર.
તમે યાર તમે.
આ બીજું ગીત થઈ જાય.
હા, કઈ નાખો.
એ મારા ફૂલા ભાઈ રે.
હે હે ઓ કલિયો
ક્યાં ગોમ ગયો તો એ હોકલિયો ક્યાં ગોમ ગયો?
ક્યાં ગોમ ગયો તો હે ઓ કલિયો. અલા મારી લુંગી છોડ યાર, તું યાર યાર ઝૂલ ઝુલાજી, તમે ઝૂલ ઝૂલ કરો હે યાર, સીધા ઉભા રહો યાર.
ભલે જો આપણો બે માવું રાખવાનું તમારે.
અરે યાર તમે તો યાર બહુ યાર ડખા કરો છો યાર, ગામમાં જવાનું હોય યાર, તમે યાર આવું ના કરો.
હાલો ગોમમાંથી પેલા પેલા ખાપરાજીની ખબર કાઢીએ આપણે.
હા તમે સીધા ઉભા રહો.
અમે યાર બહુ બીમાર બહુ પડી ગયા.
હા એ વાત તો સાચી તમારી હો.
હેડો તાર
હેડો તાર તમે યાર
જો એટલે આ આપણે જુલાજી ફુલાજી
મારું હારું મારા કાકાને સાપરું એ બહુ આઘું છે, થાકી ગયો હું તો હેડી હેડીને. રિક્ષાવાળાએ બહુ આગો ઉતાર્યો વાળાએ. જલ્દી જવા દે, પાણી એ પીવું છે, તરસ લાગી હારી.
હું ઝુલાજી તમે યાર ઝૂલ ઝૂલ કરો. હા યાર ખબર નહીં પડતી યાર કઈ તમે યાર.
એટલે રોડું વચમાં આવી ગયું.
પણ આ મેળો રસ્તામાં યાર.
એટલે હેડો બા
હા આ મેળો આ નહીં નો મોટો રસ્તો, આ રોટ્યો હાલ્યા
અરે રોટ્યો
હા બોલો.
ચા આ બાજુ લે.
મારા કાકાને ખબર લેવા આવ્યું, બીમાર થઈ
એવું. હા ઓહો
ઓ અમે વાત અમે વાત સાંભળી હતી તો
ગયા હતા તે.
ક્યાં?
બેઉ બીમાર થઈ ગયા. હા
હા
હા બીમાર થઈ ગયા.
હા તું સાપરે પહોંચ, અમે
હા
હા હું જાઉં.
આવીએ. હા ના
આ રોટિયાને ફોન કર્યો, સાંજ પડવા આવી, હજી લગી રોટિયો આવ્યો નહીં, દેખાતો નહીં હજી લગી. આવતો હશે રસ્તામાં ક્યાંક હશે. રિક્ષાવાળા પા મળે ના મળે. લે પાણી પીવા દે. રોટિયો આવતો હશે રસ્તામાં. લે થોડી વાર આરામ કરી લેવા દે મને. હા હા
કાકા, હું કાકા, કાકા
હા બેટા રોટિયા, બે બે સારું હે.
હા સારું હે તમને? દવા લાયક નહીં
દવા લાવ્યો પણ કઈ ફેર નહીં પડતો.
તો આપણે હમણાં આજે જઈએ.
તું પાણી તું પાણી પી લે.
હા તો કાકા તમે આરામ કરો, હું કાકીને કહું ચા બા બનાવવા.
હા હા
હાથમાં ધોઈ લઉં હું, એમને જે આજે આપણે દવા લેવા.
હા વાંધો નહીં. હા હા.
આરામ કરો.
હે બાપા દવાખાન તમે વળી હા હા ડોક્ટર સાહેબ, અમારા બાપુ બીમાર થઈ ગયા, ઉધરસ ને એવું બહુ આવે.
હા બોલો. એવું છે એમ? હા લાવો સાહેબ.
બે બાપા પેલ સાહેબ તપાસ કરો. બે
શું તકલીફ છે?
એમના ઉધરસ ને એવું બધું બહુ આવે, બહુ બીમાર થઈ ગયા.
તમારા ધબકારા તો બંધ.
એટલે ડોક્ટર સાહેબ આયરું કોનમાં ભૂંગળો લગા તો આપણે છે એમને ધબકારા.
અરે
હે ગાલો કોનમાં હવે ચેક કરો તો.
શ્વાસ લો. હવે આ ધબકારા.
હા ને.
હા હા. કેમ ના આયા તમે?
ચાલી હેડીન.
ચાલી હેડી.
હા,
પગ તો કમ્પ્લીટ તમારા.
આવું કરો.
આ શું લખેલું છે?
દવાખાનું દવાખાનું.
ચલો, આંખ તો કમ્પ્લીટ તમારી, બરોબર? આંખ તો કમ્પ્લીટ તમારી. બીજી કોઈ તકલીફ?
ડોક્ટર સાહેબ, આજ તો મેં તો પાણીના બેકૂબ બનાવ્યું, ગરમ કર્યું અને નાહ્યો જ નહીં.
એવું એમ?
હા
અલે બાપા આપણે બીમાર દવા કરો એમની કઈ, અત્યાર બહુ બીમાર થઈ ગયા.
તમે આ સાઈડ આવી જાઓ થોડા.
મારા બાપાને ખાધા કરજો બોલાય તો
પણ આમ છે ડોક્ટર સેન્ડો, બધાને કરું અંબાજી હેડ તો
હેરતા કરજો તાન બોલ્યા તો.
કરીશ ને અચમ? હા કરીશ. બીજી કોઈ તકલીફ ખરી તમને?
ડોક્ટર સાહેબ, મને તો યમરાજ દેખાય, યમરાજ.
આ ડોહાનું એન્જિનિયર આવ્યું છે ને, પછી એમના જ દેખાય ને.
ડોક્ટર સાહેબ શું બબડ બબડ કરવામાં, બાપાને તબિયત સરખી નહીં ને તમે મારી દવા કરો.
તાર બાપા છે કાકા થાય?
મારે તો બાપા છે કાકા થાય બધું ચાલે મારતો.
ઓ છોકરા, તાર બાપાને મોહાણી જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા પણ અત્યારે તો કોક દવા આલો પાંચ વર્ષ કાઢ એવી.
દવા તો આપી દઉં છું હું.
હા હું આપી દો
હા આપી દઉં છું.
ડોક્ટર સાહેબ, સારી દવા આલજો. શેખ શહેરમાં સાહેબ કાંઈ અહીં આવવું પડ્યું તાન નોકરી કરતો તો દારા જ ભરતા નહીં અમારે શેઠ તો પા.
હા હા એવું છે એમ? હમ
લા દવા હારી આવું પાંચ વર્ષ કાઢ નાખે બીજા.
આ દવા તો આપી દઉં છું તમને, બરાબર?
હા
દવા પકડો.
અને આ કરવાની ચાલે એવું સમયનું બમય તો લખી દો કઈ.
લખી દો. સવારે ઉઠ્યા પહેલા, બરોબર?
હા,
રાત્રે ઊંઘ્યા પછી, બરોબર?
સારું. આ ડૉક્ટરે તો સવારે વહેલા ઉઠે પહેલા અને રાતે ઊંઘ્યા પછી દવા આલી. બા ઘરવાની છે છે ટાઈમે તાન તમે તો કે ઊંઘ્યા પછી ને સવારે ઉઠ્યા પહેલા તાન કઈ સમજ ના પડી મન તો. આમાં એમને કરવાની પણ કઈ ખબર જ નહીં પડતી મન તો.
એક દવા સવારે નાસ્તા કર્યા પછી, બીજી દવા જમ્યા પછી રાત્રે.
હા, એમ કહો ને તાન તમે તો ઊંઘ્યા પછી ઊંઘ્યા પછી મને આવો.
કીધું જ ખરું તમને મેં.
આ મટી જ જશે ને ભાઈ.
હા, સારું થઈ જશે તમને.
હા, ના મટી તો ચોક.
હા, મારું નામ છે ડૉક્ટર શેન્ડો, બધાને કરું અંબાજી હેઠ તો.
ઓ તારી,
પૈસા તો આપતા જાઓ.
તમારું નામ ડોક્ટર શેન્ડો. મારા કાકો અંબાજી હડતો જાય એટલે આપીશ પૈસા પેલો.
બરાબર.
સાચી જ વાત ના ડોક્ટર, મટે તો જ આપી. લેવા બાપા, મટી જશે એવું લાગે છે મને તો.
થઈ જાય, સારું સારું થઈ જશે.
પૈસા તો આપી જ દે મારા કાકો અંબાજી હટતા થાય એટલે તો.
એ હા.
લેરો.
આ દર્દીએ પૈસા આપ્યા નહીં, ઘણું હશે રામાધણી. બોલો રામાધણીની જય.